વાવથરાદના ધરણીધર તાલુકાના કુંભારડી ગામે થયેલા ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપીએ ચોરેલા સોના ચાંદીના દાગીના વેચવા માટે આવી રહ્યો હતો અને ઝડપાયો. આરોપી ચોરી કરેલો મુદ્દામાલ વેચે તે પહેલા જ થરાદ પોલીસ મથકના ડીએસ સ્ટાફે ઝડપી પાડ્યો છે. ગત 17 તારીખના રાત્રે કરી હતી ઘરફોડ ચોરી. આરોપી કાળુ ઉર્ફે હિતેશ રબારી, રહેવાસી થરાદ તાલુકાના પીલુડા ગામે, જેની પોલીસે ધરપકડ કરી છે. ઘટના માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારની હોવાથી વધુ તપાસ માટે કરાઈ માવસરી પોલીસને જાણ. પોલીસે આરોપી પાસે સોના ચાંદીના દાગીના તેની કિંમત રૂપિયા 22.48 લાખ સહિત કુલ રૂપિયા 23 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
પોલીસની હદમાં મિલકત સંબંધી ગુનાઓ ન બને તે માટે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદ ચિંતન તેરૈયા સાહેબે અસરકારક કામગીરી કરવા માટે સૂચના આપેલી, જે અનુસંધાને અમારી ડી સ્ટાફની ટીમ પેટ્રોલિંગમાં હતી અને ખાનગી રાહે હકીકત મળેલી કે એક ઈસમ જે પીલુડા ગામનો છે, કાળુ ઉર્ફે હિતેશભાઈ મેઘરાજભાઈ રબારી, જે ચોરીનો મુદ્દામાલ વેચાણ કરવા સારું આવી રહ્યો છે. તે અનુસંધાને પંચો સાથે એની ધરપકડ કરતા તેની પાસેથી અલગ અલગ સોના ચાંદીના 24 નમૂના, કિંમત રૂપિયા 22,48,000નો મુદ્દામાલ મળી આવેલો. જેની પૂછપરછ કરતા તેને કુંભારડી ગામેથી 17 તારીખના રાત્રે ઘરફોડ ચોરી કરેલ હોવાનું માલુમ પડેલું છે. જેથી સદરુ મુદ્દામાલ કબજે કરી તેને ધોરણસર અટક કરી માવસરી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી આગળની કાર્યવાહી કરવા માટે જાણ કરેલી છે.